ચાલો અમે લોકો જઈએ છીએ.
લેવા જય ભાઈ ભાભી અને ઇસકા બચ્ચા.
અનેરીને લેવા જાય છે, અનેરીને સપના તેડવા જાય છે.
મારે ફોટો પાડવાનો શોખ પાંત્રીસ વર્ષ પહેલાનો છે. તેથી મોબાઈલ નહોતા ને, તેથી અમે કેમેરો લીધો હતો કોડાકનો.
હે, એ રહ્યો હજી હાચવો છે, પપ્પા પાસે છે ઈ.
હા, કેમેરો.
અમારા પાર્કિંગમાં ગાડું પાર્ક કર્યું હતું અને ગાડું લઈને આ બહુ સુરતથી આગી જગ્યા હતી, અત્યારે સુરતના વચ્ચેના ભાગમાં આવી ગયું, પણ ત્યાં અમે ગાડું લઈને ના ના અરે નહીં નહીં, જો અરે જો, અરે વાહ
અવાજ થાય કે નહીં? અવાજ થાય કે નહીં? એટલે
આ તો બધાને ભાવ
ઠંડુ લઈ ગઈ. અરે મસ્ત પગલી પાડી પણ. લઈ લે બસ, લઈ લે, તેડી લે.
હું આપ્યું
એન્કલેટ,
અનેરી માટે?
બે પગના એન્કલેટ.
હા,
કેમાં સપના?
મોઢું ખોલવું છે એના.
વાહ. ગાઈસ, તો આજે શોરૂમના કામકાજમાં ઘસાઈનું કામકાજ શરૂ છે. આજે આખો દિવસ આ બધી ઘસીને દિવાલો સીધી થશે. ગાઈસ, આ ચા જે છે ને એ દોઢ લાખની કિલો વાળી ચા છે અને આ ચાઇનાની ચા છે. આ જો આખી સેટ આરે આપે એટલે નીચે બની ગઈ. તો હજી ફાઇનલી આજે અનેરીનું આગમન થવાનું છે આ ઘરમાં અને નીચે ડેકોરેશન વાળા ભાઈ આવી ગયા છે. બસ ડેકોરેશન શરૂ થવાનું છે. ટેમ્પામાંથી સામાન બધો ઉતરે છે. અનેરી અને સપના આજે, સપના તો વર્ષો પછી, અનેરી ત્રણ સાડા ત્રણ મહિના પછી આ ઘરમાં આવશે અને કંકુ પગલા થવાના છે. બ્લોગ છેલ્લે સુધી જોજો, મજા આવવાની છે, ફૂલ એન્જોય કરવાની છે. બા આવી ગયા છે, મમ્મી અને ભાભી બે પોતપોતાના બેડરૂમમાં રેડી થવા માટે ગયા છે. હું રેડી થઈ ગયો, ભાખરી ભાખરી બધા ખાઈ લીધી. સૌથી છેલ્લી ભાખરી મેં ખાધી. બા આવી ગયા છે, બાને મળેલી. બા જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
આવી ગયા? મંદિરે ગયા હતા કે ટાઈમ રહ્યો કે નો?
હા, મંદિરે આવ્યો ને કાકા લેવા આવ્યા હતા.
ઓકે, મંદિરે જઈને આવ્યા.
મંદિરે આવ્યા.
તો વેલા ઉઠી જતા હશો ને ઘરમાં? બા એક વેલા ઉઠે. કાલે કેતા હતા કે આમ બાજુ બેસો થોડા. કાલે હા મમ્મી વેલા ઉઠે, દાદા વેલા ઉઠે. ભાનુમાસી છે ને કેતા હતા કે સ્વામિનારાયણ ધર્મ છે એટલે એ કે કે આ બધું સુખ આવ્યું એમ, કે તમે બહુ ભક્તિ કરી ને તાર બાય આ એનું પરિણામ છે એમ માસી કેતા હતા આપણા.
હા, એને ખબર હોય.
તમ બા, હા, અમે દેશમાં હોય ને તો બા દરરોજ સવારે ઉઠીને પેલા મંદિરે વહી જાય, પછી દર્શન કરી આવે અને પછી ત્યાં એક બે ભજન લઈને પછી કીર્તન લઈને પછી ઘરે આવે. અને અમે તો દેશમાં જઈએ ને અમારા હાટુ પ્રસાદી લેતા આવે ત્યાંથી. એવું છે. ચાલો નીચે ડેકોરેશન વાળા આવ્યા છે તો એને મળીએ.
વાડીએ જતા ને ત્યાં પછી સાંજે જાય મંદિરે. પાણી હોય બે વરે ગમે એટલું હોય ને તોય ફઈને હું મંદિરે જાય, છત્રી લઈ ને પાંચ કીર્તન ગાઈ અને દર્શન કરીને ઘરે વયા આવતા. અને ઘરે હોય તે હવારમાં જતા, કામ થવું એટલું થાય, આઠ વાગે એટલે મંદિરે વયા જાય, પછી આવીને કામ કરતા.
હા હા હા
પણ પેલા તો હવા રાતે જવાનું હતું, આપણે વાડીએ જતા હોય એટલે કાંઈ નવરાય ન હોય.
હા, એમ થતું હોય. ચાલો તે હવે હું નીચે જાઉં, ડેકોરેશન વાળા ભાઈ આવ્યા છે એને મળે. ગાઈસ તો ફાઇનલી ડેકોરેશન બધું થઈ ગયું, ખાલી ફૂલની પાંખડીનું શેષ ડેકોરેશન બાકી છે, એ લાસ્ટ છે. આ પતે ને એટલે હું એક હારે તમને મસ્ત ટૂર કરાવું. મસ્ત થઈ ગયું ડેકોરેશન.
અનેરી આવવાની છે તો જો ચિંતનભાઈ ખુદ બેહી ગયા છે આજ તો શણગારવા માટે.
અને એની મોઢાની ચમક તો જો.
તો હોવી જ જોઈએ ને કેમ.
ગાઈસ તો ફાઇનલી ડેકોરેશન મસ્ત થઈ ગયું છે અને ભાઈ અને ભાભી
ઉભા રહો, લાવો. નીચે હાલ ચપ્પલ ભાઈ. ચાલો અમે લોકો જઈએ છીએ.
લેવા જય ભાઈ ભાભી અને ઇસકા બચ્ચા.
અનેરીને લેવા જાય છે, અનેરીને સપના તેડવા જાય છે. ઓય હેતાંશ,
કંકુ પગલા પાડે જોયું
એના નતા પાડ્યા તો પછી
પાડ્યા જ તા.
હવે મારે કઈ ગાડી લઈ જવાની?
પણ એવું યાદ ન હોય ને બા.
આ લઈ જાઓ.
ટુ વ્હીલર તેડવા જવાનું છે.
એ તો આ તો છે જ, મારે પાર્કિંગ સુધી મારે કઈ ગાડી લઈને જવી?
હા
ના ના, ગાડી ગેટે લાવ્યા ને તમે.
અરે બાપરે, હમણાં તું ને તું કહેતો હતો કે ઠંડી કરાય ગાડી.
એ બાપરે, ક્યારનું મેં તમને કીધું છે. કયું નહીં, હું નીચે ગુલાબ લેવા આવી તયું નહીં કઈ આવી કહું તમે મૂકો ને તમે ગાડી લેવા જાઓ.
ઈનો એ કહે કે ગાડી ઠંડી કરવી પડે તો પાછો લાવો.
હાલો આપણે ગેટ લગી હાલતા થાય ક્યાં?
હવે ઉભા રહ્યો, હજી ક્યાં જાય, કાઢીને લઈને આવે, થોડીક વાર પછી જાવ તમે.
ફૂલ કેટલા મસ્ત છે, મને આ ફૂલ બહુ ગમ્યું.
ખાલી ફૂલ જ ગેમમાં, બીજું કઈ નો ગેમ.
મસ્ત છે. આ દાંડીઓ નો ગમી
મોટા નહીં, આ મોટા મોટા છે ને આમ ખીલેલા છે ને એટલે આપણને ગમે. કઈ કે આમ ફેરવી નાખો, અનેરી બાજુ મોટા રાખવાના.
હા,
તમારી બાજુ નહીં, ભલે તમને ગમે.
અનેરીને તમે અડોમાં બસ અનેરીને ઓલું થઈ જાય.
હા,
લાવો.
લાવ. જય યોગેશ્વર,
આમ જો કાકી વાળો ફુગા
જય સ્વામિનારાયણ. મમ્મી મસ્ત રેડી થઈ ગયા છે અને ગોળો ભરે છે. ગાઈસ તો ભાઈ અને ભાભી અને હેતાંશ ત્રણેય તે અનેરીને સપના તેડવા વહી ગયા છે. હવે તમને હું બતાવું જો, આ છે અમારા મેન ગેટનો લુક, એટલો મસ્ત છે. કોમેન્ટ કરજો. જો અહીંયા લખ્યું છે, ઘર થયું રોશન અનેરીના આગમનથી, અમારા જીવનમાં એક નવી ઉજળાશની કિરણ આવી છે. Welcome અનેરી. વાહ. તો નીચે ફૂલ છે, ડેકોરેશન છે. ચાલો દાદર બતાવું. અને ગાઈસ અહીંયા દાદરમાં બલૂન છે અને જે મેન એન્ટ્રી છે ને ત્યાં જો ફૂલની પાંખડીઓ છે, અહીંયા મોટા મોટા ફૂલ છે અને અંદર કંક શું થયું
ફોટા પાડવાનો શોખ પાંત્રીસ વર્ષ પહેલાનો છે, ચાલીસ વર્ષ પહેલાનો.
મારા લગ્નમાં કેમેરો લીધો હતો
પછી
આપણે પેલા મોબાઈલ નતો ને.
શું કહો છો?
આ નીતા કહે છે કે મામા તમે એ કે વ્લોગ ઉતારવા મળ્યા, વિડીયો ઉતારવા મળ્યા. હું એને કહું છું અમારે ફોટો પાડવાનો શોખ પાંત્રીસ વર્ષ પહેલાનો છે. તેથી મોબાઈલ નહોતા ને, તેથી અમે કેમેરો લીધો હતો કોડાકનો.
કઈ
કોટા મહેન્દ્રા.
હે એ રહ્યો હજી હાચવો છે, પપ્પા પાસે છે એ
હા, કેમેરો હતો, એ કેમેરામાં ફોટા પાડતા, એટલે અમને કેમેરામાં ફોટા કેમ પડાવ, હું કેવું લોકેશન એ પાંત્રીસ વર્ષથી
એવું લાગે કે આમ
ખબર છે.
ખબર પડે છે.
અમારા લગ્નમાં આલ્બમ અમારા કેમેરાનો
સળિયામાં ઊભા.
કેમેરાથી જ પાડેલો છે, ખબર?
બે બે આલ્બમ બનાવ્યા મોટા મોટા.
પણ ઈ આઈ વન
ઓલો રોલ થઈ રહી હતી પછી ચડાવતા હોતે એ મને ખબર
હા પેલા ઈ હતું.
વીસ રૂપિયા ફોટો ધોઈ દેતા.
થઈ રહે.
હા અને ઈ ઈ જે શોખ હતો એ પપ્પાને હતો, મમ્મીને હતો, ને અમારામાં ફૂલ આવ્યો અને બ્લોગર બની ગયા, ટોપ ટેન ની અંદર સ્થાન લઈ લીધું.
હું દસ રૂપિયાનો પછી બહાર કર્યા. હા, છોકરા
મમ્મીના તો એવો વિડીયો
એટલે અમારા જે ગુણ હતા અમારી વારસાઈ અમારા છોકરાએ સંભાળી લીધી.
હવે તમારા ફોટા કોણ પાડતા? કોણ પાસે જાતા તમે સાવરકુંડલામાં ફોટો?
ગિરીશ સ્ટુડિયો, ગિરી બાપુ.
ગિરિબાબુ પાસે જાતા.
આમ જો મમ્મીના તો એવા ફોટા છે, પપ્પા આવે તો મમ્મી ખોવાઈ જાય ને મમ્મી ખોવાઈ જાય પપ્પા આવે.
હા, અચ્છા, એડિટિંગમાં ગાયબ કરી દે. ચાલો તમને હું ડેકોરેશન બતાવી દઉં.
તો અમારું મુહૂર્ત થયું ફોટાનું. તેથી ક્યાં હતું કાંઈ?
હા
તઈ આપણે લીધો તો ને તમે કેમેરો, તઈ અમારા પાડ્યા હતા ફોટા.
હા હા, તઈ પાડ્યા હતા. અને આપણે બળદ હારે પાડ્યા હતા, બે હતા ઓલા જો ને ઢાંઢા હારે પાડ્યા હતા દાદા.
પેલા હા
વાસણા વાસણા નાના એવા મસ્ત હતા.
હા, ઈ હતા, ઈ ફોટા મેં જોયા હજી. અને ઈ ગાડું લઈને આપણે અહીંયા આવ્યા હતા. ઓલું શું હતું અહીં વાસ્તુ?
આપણે વાસ્તુ હતું ત્યારે એમાં વાસણ ભરીને લઈને આવ્યા.
હા, અને પાર્કિંગમાં ગાડું પાર્ક કર્યું હતું.
વાસ્તુ હતું તઈ વાસ્તુ.
હા,
અમારા પાર્કિંગમાં ગાડું પાર્ક કર્યું હતું અને ગાડું લઈને આ બહુ સુરતથી આગી જગ્યા હતી, અત્યારે સુરતના વચ્ચેના ભાગમાં આવી ગયું, પણ ત્યાં અમે ગાડું લઈને અહીંયા આવતા આજુબાજુ બધા જંગલ હતા.
ત્યારે ટેમ્પાની સિસ્ટમ નહોતી, ત્યારે બળદ ગાડાની સિસ્ટમ હતી. એક બળદ જોડીને લાવતા ત્યારે, એકો એકો કહેવાય એને, એક બળદ.
હા, એકો. તો જો હું તમને ડેકોરેશન બતાવી દઉં. અમે આ વખતે છે ને એકદમ નવું લાવ્યા છીએ. ફુગા અહીંયા જમીન ઉપર ચોંટાડ્યા છે અને આવી રીતના કર્યું છે. ફૂલ જે બને ને ઓછા વાપરે છે, કેમ કે એમાં ઈયળોનો પ્રોબ્લેમ હોય. અમારે તો કુટુંબમાં તે એક જણાને ઈયળી ખૂડે ને કાનમાં વહી ગઈ હતી, પછી આખું મગજ ખાઈ ગઈ હતી ધીમે ધીમે. જ્યારે ખબર પડી હતી બહુ મોડું થઈ ગયું હતું. એટલે ફૂલ ઓછા લાવ્યા છે સેફટી માટે. અને અહીંયા આસન તો અનેરી અહીંયા મસ્ત દર્શન કરશે યોગેશ્વર ભગવાનના, કૃષ્ણ ભગવાનના, લાલાના અને સ્વામિનારાયણ ભગવાનના મસ્ત દર્શન થશે અને પછી બધા વડીલોના આશીર્વાદ લેશે. ફૂલ તૈયારી છે અનેરીને આવવાની, એટલે બસ નીચે જઈએ અને રાહ જોઈએ હવે. થયો શું પ્રોબ્લેમ આવ્યો?
દાળ ભાત નું કુકર મેકીને આવ્યા છે, ગેસ બંધ થઈ ગયો છે ને એમ.
જો જો ફાટે નહીં.
અમાર ભાઈઓ ખાશે હું પછી બનાવવું પડશે.
દાજી નો જાય. ચાલો એ ટૂંક સમયમાં આવતા જશે. બા આવે છે, સપના અનેરી આવે છે, અત્યારે લેવા ગયા છે, તેડવા ગયા. હા, એ બે ગયા, આવે છે હમણાં. અનેરી જયારે એક મહિનાની થઈ ને ત્યારનો ફોટો છે. ખોખર ફેમિલી. જો બાય આ બને નાખી ડિઝાઇન અને ફાઇનલી અનેરી ને સપનાનો આગમન થઈ ગયો. મેં હવે શું કર્યું ખબર, આ રસ્તાનું જે ઉદઘાટન છે ને એ આપણે અનેરીના હાથમાં કરાવવાનું છે. તો જો રિબિન બિબિન કમ્પ્લીટ છે. આ હા સહી. એ જય યોગેશ્વર. ચાલો જો જનકને ગાડી મૂકી દે, પછી રિબિન નો કટ થશે.
જો પહેલી વખત આમ ઘર જોવે છે ડાયરેક્ટ. આ ચાલો, તે ટૂંક સમયમાં રિબિન કટ થવા જઈ રહી છે.
હા ભાઈ, હાલો, મમ્મી ને આવે દે ઘડીક કેમ.
તો અમારે કોઈ
ચાલો ગાઈસ, તો અનેરી આવે છે હવે અમારા ઘરે.
લાડુ ક્યાં આવી બેટા?
લાડુ વીડિયો જોઈ લે, પણ વીડિયો આવું જો. કાકી કઈ કે શ્લોક બોલવા વાળા.
હાલો, સ્વસ્તિ ના ઇન્દ્રો રજસ્વાહા, સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નો શાક્ષો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
ના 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 ના.
એ દીકરો.
નહીં નહીં નહીં, અરે જો, અરે વાહ.
અવાજ થાય કે નહીં? અવાજ થાય કે નહીં?
આ તો બધાને ભાવે.
લાડુ હલાવો હલાવો, બસ હલાવો.
જો જાની
વચ્ચે આવે છે.
મજા કાઢવા જોઈએ, કંગુ પગલા કરવાના.
પિનલે દુખણા લીધા. ચાલો ત્યારે મસ્ત હવે થશે કંકુ પગલા. અરે વાહ.
પગલી કરવાની હોય, કોને કંકુ પગલી કરવી હોય? મમ્મી કરવી હોય? મારી હું હું કોણ માસી તું મારી કાનૂન નહીં.
ચાલો, સમય આવી ગયો છે કંકુ પગલી.
એ આપણે અવાજ કરવી ને એટલે તરત ઈ રોમાંચ ચાલુ કરે. પણ તને છે ને ચાર દીમાં હું રીઢી કરી દેવાની છે વાત છે. હું હું મારા દીકરા, હું હું મોંમાં માલે આ આ આમ છે. અરે આ હાલે યાર, તો સાંભળ પગે પડે.
હાલે લાડુ હાલે.
અરે હા, અરે વાહ વાહ, અરે વાહ.
ઠંડુ લઈ. અરે મસ્ત પગલી પાડી પણ. લઈ લે, બસ લઈ લે, તેડી લે.
બસ બેટા, આમ જો.
પેલા ખવડાવે પછી આ વિડીયો લેજો.
નવી સાડી પહેરીને આવ્યા. ઓ હા, તૈયાર થઈને આવ્યા જો.
અને મુખ જાય કે કોક
મેચિંગ તો ઠીક, પણ નવી સાડી મને. ચાલો તે હવે છે ને થોડોક સામાન જે જે લેવાની સામાન લેતા આવીએ, કેમ કે મોટી ગાડીમાં બધો સામાન છે તો એ લેતા આવીએ અને ત્યાર પછી આરતી કરશું આપણે. હવે ગમે ત્યાં જાવું, પેલા તો આપણે ઘોડિયા હારવાના. મોટર વાળું છે ને એટલે છે છે એટલે જ ને, બાકી તો હકેલાઈ જાય.
મોટર તો નથી આમાં હજી છે, એ કાઢી લીધી હોત તો થાત.
જો એ એ એ પાયો ઓલો થઈ ગયો. ઘોડિયું ફિટ થાય છે. ટાઢક છે ને અહીંયા એટલે મજા આવશે. અમે
એને છે ને અવાજ બહુ નડે.
હા બહુ વધારે મોટે જ બોલ્યા તે અવાજમાં રોવે છે. કઈ નહીં, હવે એક બ્રેક હતી, હવે આરતી કરશું.
આ છે ને જન્મી ત્યારે નાની માં થાળી જ નથી વગાડી.
એવું હોય થાળે વગાડવાનું હોય.
ભૂલાઈ ગયું.
આશીર્વાદ સમય. હા, મારે ફરવા જાય પણ આશીર્વાદ સમય લેવા પડે.
તો ગાઈસ તો ગાઈસ સપના છે ને આશીર્વાદ લે છે વડીલો પાસેથી.
અને ત્યારે ધીમે ધીમે વાત કરવાની એવું છે. લાઉડ ન ગમે તો ધીમે બધા બોલે છે ને તે શાંતિથી રેમા કરે.
તો હવે આપણે બધા વિડીયો સ્લો આવશે,
સ્લો.
સ્લો મોશનમાં આવશે બધા વિડીયો.
અસલી બેન છે એમ ધીમે બોલે ને એ ચાલે એવું છે. કઈ નહીં, આજથી મારી ઊંઘ કેન્સલ, આરામ કેન્સલ, બધું કેન્સલ.
સબ અનેરી માટે ફીદા થઈ જાય સબ સબ લોગ.
એટલે ખબર પડે ને, ખબર પડે મા બાપે છોકરા કેમ મોટા કર્યા.
હા,
પછી આપણે એવું આવી જાય એટલે મા બાપ ગરડા થાય એટલે આપણે પછી એનું કાંઈ હમ એટલે અનુભવ. હા
એવડે ઓલો શું થાય, બહુ મહેનતથી મોટા કરે ને પછી મોટા થઈને શું કે
તમને કઈ ખબર ન પડે.
બા બા તમારે મારા વહુને ટેક ટેક ન કરવું હો.
નહીં, તમે મારા માટે કર્યું છે હું?
આ કર્યું છે, ઘોડિયા હેરવા છે.
મમ્મી ક્યાં છે?
મમ્મી ગઈ.
ક્યાં?
હવે તારી મમ્મી નહીં, તારી નહીં,
મમ્મી નો
ઓય, ભૂખ લાગે.
અનેરી.
એમ નહીં, તમે કેમ ઓળખાતા નથી? છોકરો ભૂલી ગયો.
હવે અનેરી મમ્મી, તારી મમ્મી નહીં.
તારી મમ્મી સપના.
ઓય, ભૂખ લાગે.
હવે તારે જે જોવાની સપનાને કહેવાનું.
એ સારું નહીં, મારે મોટો થયેલો.
અનેરી રોવે છે, કેમ રમાડવાની?
જો જો ઈ આમ કરે, જો આમ કરે.
એને એને મજા આવી ગઈ. વાહ ગાઈસ, જો એ છે ને ઊંધી ચાલે છે, જો એને ચાલતા આવડી ગયું. અહીં આવીને નવો ગુણ આવ્યો ને અહીં આવીને.
પણ એમ જેમ પાછળ ખેંચો ને તો પાછળ હાલે, આગળ ખેંચો ને તો આગળ હાલે.
અચ્છા એમ છે.
એમ નહીં, એટલે સપોર્ટ આપો ને એ બાજુ ઈ હાલવા માંડે.
ઓકે.
આગળ આમ ટેડી હોય ને તો આગળ હાલે, બે બાજુ હાલે છે.
હા હા, કેવું એને મજા આવી ગઈ. અને અહીંયા છે ને અમે આ ફૂલથી ડેકોરેશન કરીને ફેમિલી ફોટો પાડવાના છીએ સોફા ઉપર. હાલો બધાને ગોઠવે છે એમ. ગાઈસ, તો આ અમારું ફૂલ ફેમિલી. આમાં બે જણા ઘટે, એક અમી અને એક જુહિલ, અને હેતાંશ ઘટે છે.
હેતાંશ
હેતાંશ નીચે રમવા વયો ગયો, પણ એક નવું મેમ્બર એડ થઈ ગયું.
જો આજે મોરે જો.
હું આપ્યું
એન્કલેટ.
અનેરી માટે?
બે પગના એંકલેટ.
હા
કેમાં સપના
વાહ, ક્યારે આવો ટાઈમ ક્યારે મળી જાવ લેવા જવાનો?
આપણું બધું પ્રી પ્લાનિંગ હોય.
ચાલો તે હવે થોડીક વાર ફોટો શૂટ કરી લઈએ. કાર્યક્રમ પૈતો ને હેતાંશ જો ફુગા ફોડતો થઈ ગયો.
હજી જોતા નાખો.
આપ
છોકરાઓ
જો જલ્દી હાલ, જલ્દી હાલ.
જલ્દી લઈ જા તારા.
આ તું
એ તારા દીદી આપજે. તાર જોઈશ ફુગા
ભાઈ મોટા છે સોસાનો.
મોટા તારો ઓલા દોસ્ત કેમ ના આવે
તું
આ જો પાછળ ફુગ્ગો પડ્યો.
એને બોલાય. શિવમ ને કેવો
ઝઘડો થઈ ગયો, ગદા આવી ગઈ, ઝઘડો થઈ ગયો. અને રે એને ઉપર છે એ જો આયા મોજ કરે. મારો એને, મારો મારો ક્યારનો. તું આ લઈ લે હેતાંશ, હેતાંશ તું આ લઈ લે, તું આ લઈ લે. લે માર દાદા માર. ઓલી પિન મૂકી દે, પિન. અરે પિન નહીં, વાગી જાય. હા લેતા પાંચ ગણું છું ફટાફટ, બરાબર તોડી નાખજે છેલ્લા. ગાઈઝ, અત્યારે અનેરીના પગ ધોવાય છે. હેતાંશની બેન આવી ગઈ, હવે હેતાંશને મજા આવશે.
કેટલી મજા આવે તો પગ
બિલ તો ભાઈ.
ગાઈઝ, તો આજે શોરૂમના કામકાજમાં ઘસાઈનું કામકાજ શરૂ છે. આજે આખો દિવસ આ બધી ઘસીને દિવાલો સીધી થશે. ભાઈ અત્યારે રેસ્ટ કરવા બેઠા છે અને ત્યાર પછી આમાં કલર લાગશે. પછી ઘણી બધી મોટી જગ્યા થઈ જાય, ઇસ્યુ નહીં આવે. ગમે એટલા કસ્ટમર હશે બધા આવી જશે, તે મોલ જેવું થઈ જાય. આટલી જગ્યા તે ડબલ બીજી અમારી પાસે છે, એટલે ઘણી મોટી જગ્યા થઈ જશે અને બધું વ્યવસ્થિત. પછી કસ્ટમરને બેસવાનું આ તે, અત્યારે તો ટ્રાફિક વાળો થોડુંક થઈ જાય માહોલ, પણ થઈ જશે. હવે વીસેક દિવસ પછી શોરૂમ શરૂ થઈ જશે. સપના રસોડામાં જોઈ મેં આમ વરહ થઈ ગયું.
ચાર મહિના, ચાર પાંચ મહિના થયા.
કેમ ચાર પાંચ મહિના? હું એમ વિચારું છું કે વરહ કરતા પ્લસ થયો હશે, ત્યાં તો ઓછું નીકળ્યું. નવરાત્રી પછી ગઈ હતી એમ ને? અભિષેક આવી ગયો. આવો આવો.
હા, તૈયાર નહીં, પીરસી જ દેવું છે અહીંયા. પીરસી દેવાનું. હાલો પ્રિયા.
તમારે જયું નથી, સાઢુભાઈ યાર વાતો કરે છે.
ઈ કેમ અમથા જ આવ્યા છે?
હા, આ સાઢુભાઈ આવ્યા છે, ભાઈના સાઢુભાઈ મુલાકાત લે છે શોરૂમની. તે વાતો કરવામાં વ્યસ્ત હતા. એ ચાઇના જઈને આવ્યા એટલે પછી ત્યાંની વાત કરે છે. ત્યાંના જે લેડીઝો છે ને એ જ આખી કંપની આખે એ જ સેલિંગ કરે, બધું એ જ હકાવે અને જેન્ટ્સ તો ખાલી હાર્ડ વર્ક કરે એવી રીતના.
હા,
ચાઇનામાં આખી સિસ્ટમ જ અલગ છે. ત્યાં કાકા ચાઇનામાં એમ કહેતા હતા કે ખેતર સુધી આરસીસી રોડ થાય જાય અને બે દિવસે ફરજિયાત એકવાર પાણીથી ધોવાનો, વાળવાનું નહીં ખેતર આગળ. એ સરકાર વાળે, પણ ચાઇના ક્યાં પોગી ગયું. એક એક રોબોટ બતાવ્યો તો આપણે લાગે એક માણસ છે, બધી વાતો કરે ને બધું એનો વિડીયો એને બતાવ્યો. ત્યાં આપણે જે પૂછવી બધું વાતો કરે, હાથે હલાવે, બધું કરે.
ચિંતન, આપણા દેશમાં તળાવ દેશમાં તળાવ ખોદે છે, ઊંડું કરે છે.
હું એવું છે.
હા.
બદલી ભલે, પણ અમી છે ને, અમી નીચા બે છે તો ઉમાભાઈ રાખે.
તળાવથી આપણું ખેતર ઘણું આગું, પણ ગામને ફાયદો થાય. અમારે તો બહુ આગું છે તળાવથી ખેતર, અને ન્યા સુધી તમારે મોટી ગાડી ન જોઈએ કે અમારે ખેતરની એવી પરિસ્થિતિ છે. અને ન્યા તો આરસીસી રોડ જાય ખેતર સુધી, અને એવું થોડું પાન બાન કાંઈ પડ્યું નહીં રહેવા દેવાનું, બધું ચોખ્ખું રાખવાનું. ઘણી સિસ્ટમ સારી સારી છે. પછી કાંઈક માવોની લઈને ગયા હતા તો થૂકવો હોય ને તો ફોર વ્હીલમાં એક બેગ આવે, એમાં થૂકવાનો, પછી બેગમાં જ લઈ જાય. જે ઓલા કઈ ગાડી કીધી એમાં આટા મારતા હતા.
કહેતા હતા અશ્વિન કાકાના ઘરના એ શેરીમાં બંગલો બનાવ્યો એક ત્રણ માળનો, અહીંયા રોબોટ લાવ્યા છે.
હા,
હા, પોતા મારવાના ને કચરું કાઢી દે, પોતા મારી દે.
એવું છે, સારું. એ એક માળના પૈસા રોબોટ ના આમાં અમે નહીં વળે, તું કાલ રાખજે, અમને કેવું નથી.
પછી એનું ચાર્જિંગ ચાર્જિંગ પૂરું થઈ જાય ને એટલે એની જગ્યાએ જઈને પાછું ચાર્જિંગ કરી આવે, પાછું
મૈતા કરે ઈ ઘરે જવા દે આપણે જોવા.
હા, મને વર્ષા માસી કહેતા હતા, પણ મારે તે દિવસે સાંજે અમારે બાર વાગે યાદ આવ્યું.
સુરતમાં કોઈ એવું ઘરે હોય તો અમને ઇન્વિટેશન આપો, તમારા ઘરે અમે આવશું. કાંઈ ને ખાલી ચા પાજો હાલશે, પણ અમને <laughs> ચા નહીં પીવો.
ચાય નથી પીવો.
રોબોટ જોવો છે.
રોબોટ જોવે છે,
ઈ રોબોટ પણ ઓલો ગોળ હશે ને.
ગોળ છે, ડબ્બો આવે.
હા, એ ડબ્બો ડબ્બો ડબ્બો.
ઈ તો ઈ અમારે જોવું છે એવું. ચાલો જમવા બેસી જઈએ. ભાઈ નથી પણ વાંધો નહીં, એમ જમી લઈએ. હજી એક તમને સમાચાર આપો, પણ એ જમ્યા પછી આપો, એટલે વિડીયો જોયા કરજો. ડીશ બતાવો હમણાં તૈયાર થાય પછી.
ગાઈસ, જમીને થઈ ગયા છીએ ફ્રી. સાંજે એક વસ્તુ બતાવીશ, ઈ પેલા અત્યારે છે સત્સંગ. આ છે પ્રસાદી, એની તૈયારી થાય છે. આને શું કહેવાય મમ્મી? રેવડી, સાકર છે, સિંગ છે, ટોપર પાક છે અને બધી ભગવાનની મૂર્તિઓ અહીંયા રેડી કરી છે. મમ્મી, કેટલા વાગે સત્સંગ છે? અડધી કલાકની વાર છે. અને જો આ બે અહીંયા રમે છે અને એની અંદર રોવે છે. ચાલો તે હા, સાંજે એક વસ્તુ કહીશ અને આવતીકાલનો વ્લોગ ખાસ જોજો, ખાસ અત્યારે કહી દઉં છું, કેમ કે આવતીકાલના વ્લોગમાં બધા ફાર્મમાં જવાના છે, ફૂલ એન્જોય કરવાના છે, ફૂલ એટલે ફૂલ એન્જોય. બધી મારી બહેનો છે, માસી છે ને મામી છે, તો એના સાથે મજા આવશે. કાલનો વ્લોગ ખાસ જોવાનું ભૂલાય નહીં. અને સાંજે ચાઇના વિશેની થોડીક વાતો હું કરવાનો છું અને ત્યાંની ટેકનોલોજી તમને બતાવવાના છે. એના મશીન અમુક લાવ્યા છે, એટલે કદાચ ત્યાંથી મેળ આવે તો એ બતાવશું, એટલે વ્લોગ જોયા કરજો. જો મમ્મી આ બધું મિક્સ કરી દીધું. હા હા ગાઈઝ, તો અત્યારે પાર્કિંગમાં આવ્યા છીએ ગાડી લેવા માટે.
આપણે આ કિલો છે.
ઘરે સત્સંગ શરૂ છે, ક્યારનો શરૂ છે, પણ એટલી બધી ભીડ છે ને તો અંદર જઈ શકાય એમ નથી, વિડીયા ઉતરે એમ નથી, એટલે ત્યાં નહીં. પણ અત્યારે હું, ભાઈ ને પપ્પા અમે ત્રણેય જે છે શોરૂમ માટે જે લાઇટ લેવાની છે ને, તો એની એક ફેક્ટરીનું એડ્રેસ આવ્યું છે. એમ તો ફેક્ટરી અમે જોઈ નથી, અમને વાયા વાયા એમ ખબર પડી છે કે ત્યાં એક ફેક્ટરી છે, તમે જાઓ તો મળશે જોવા, એટલે ત્યાં જોવા જઈએ છીએ અને જોઈએ કઈ લાઇટ લઈએ છીએ. ગાડી નીકળી ગઈ અને અમારા પાર્કિંગમાં જો આ ટાઈપની ગાડીઓ પડી છે. અમારું પાર્કિંગ તો ન કહેવાય. ગાઈઝ, આ મકાન બનાવી જવો બધા એમ્બ્રોઇડરી, એમ્બ્રોઇડરી હું ઇન્ડસ્ટ્રીયલ બધા મકાનો
તો ઈ જો એમ્બ્રોઇડરી.
ઈ નાખે, આ લૂમ્સ નાખે. સુરતનો વિકાસ તો જો જો આ બાજુ નકરા પાર્ક જ બને છે. કે આ ખેતર છે અને સામે ઓલા મકાનમાં જવાનું છે. ગાઈઝ, તો લાઇટ એટલી બધી છે ઓપ્શનમાં. એક તો આ ધ્યાનમાં આવે, એક આ ટાઈપની આવે
અને એક આ નાનો ઝીરો લેમ્પ આવે, પછી મોટું આવે.
અને એક <laughs>
ના, એની આગળ છે ને ડોમ આવે આખો.
અચ્છા, સ્પ્રેડ કરી દેતા હોય.
આની આગળ. હા, પેલા નો લાગતા હોય બધા.
લાઈટ જોવા આવ્યા હતા અને આ દિવાલ બનાવી, તમે જો એટલી ઊંચી દિવાલ બનાવી દીધી, પાછળ કાંઈ મકાન જ નથી, આમનામ દિવાલ બનાવી. કેટલી ઊંચી દિવાલ, કેટલા માળની? એક બે ત્રણ ચાર પાંચ, પાંચ માળની અને ગ્રાઉન્ડ ફ્લોર. ગાઈસ, તો ફાઇનલી લાઈટ જોઈને ઘરે પહોંચી ગયા છે અને સાંજ પડી ગઈ અને સાંજ પડે અને તમારી દીકરી તમારી રાહ જોતી હોય એટલે તમે સુખી છો. અનેરી એ
એન પાસે તો ઈ
તો ખબર પડે.
હવે તો રે મેં પ્રેક્ટિસ પાડી.
સરસ.
હે
ગિફ્ટ આવી ગઈ બર્થડે ની તારે, હાલે બતાય કાકાને.
પ્લેન નાખીને આપી ગયો.
એડવાન્સ.
કોણ
એક છોકરો આવ્યો
કિશનમાં છોકરા આવ્યા મળવા તો બે વાર આવ્યા, ઓફિસે આવ્યા,
એ ભાઈ, એમાં તો અનેરી લખ્યું છે, લઈ તો બેટા.
તો આવું આપ્યું એને?
ઓફિસે જ ગયા.
અને આમ નાખવાનું.
બર્થડે નું છે કે Happy birthday Chintanbhai, my name is on Om,
બર્થડે.
Om.
my sister name is Dharmi.
Guys જોઈ લેજો, મસ્ત બનાવ્યું છે. અને ઓમ ઓમે મોકલ્યું છે ફૂલ અને વિમાન. લે અનેરી વિમાન આવ્યું.
અહીંયા અનેરી એવું લખ્યું છે.
હા, thank you gift આપવા માટે. આવતીકાલે બર્થડે નો વ્લોગ આવશે. અસલીમાં રિયલ લાઈફમાં મારો કાલે બર્થડે છે અને તમે અત્યારે વિડીયો જોવો છો તો આમ બર્થડે વહી ગઈ હશે. રિયલ લાઈફમાં આવતીકાલે બર્થડે છે, વ્લોગનો બર્થડે આવતીકાલે આવશે, જોજો, ખાસ જોજો. અને એના પછી દિવસે સારો આવવાનો છે. તો ફાઇનલી અત્યારે ઘરે પહોંચી ગયા અને આ બધું જો અસ્ત વ્યસ્ત, કેમ આ બધું કાઢી નાખ્યું?
હેતાન છે બધું તોડી.
એમ નહીં પણ રેવા દે ને, અનેરીને આવું જોવું ગમે.
ઉપર દેખ, ઉપર દેખ.
પણ એ બે ભલે રહ્યા એમ.
રે દે મારી મમ્મી હું જવાબ દે?
મને ઓલા ફુગા લગાવવા વાળા આવ્યા હતા ને, એને એમ કીધું કે તમે ફુગા ધીમે ધીમે કાઢો ને તો કલર નહીં ઉખડે, પણ હું ભૂલી ગયો કે અમારા ઘરે હેતાંશ છે. આ જો આખું પોપડું કાઢ્યું અહીંયાથી, ધીમે ધીમે કાઢવાના હતા એમ. હેતાંશ એ શું કરશો? કીધું કોઈ તો વાંધો નહીં, પણ છાંટ ને પાણી.
દાદા.
ઓકે, જો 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 આવું નહીં કીધું હોય, નથી કીધું ને આવું. અચ્છા, કાલે મારો બર્થડે છે તો મને આ જોઈને યાદ આવ્યું કે ઘણા બાળ મિત્રો મને કંઈક ગિફ્ટ આપવા આવશે, પણ હું આખો દિવસ હાજર જ નહીં હોઉં એટલે ધક્કા થાય.
આવ્યા જ બિચારા.
આજે તો આવ્યા હતા, આવતીકાલે બર્થડે છે મારો, તો હજી થોડુંક કાલે આવતા નહીં. આ ઓમ છે અને એની સિસ્ટર છે ધાર્મી, ઈ કે વિડીયો નામ લેજો.
આ ચાનું જે પોટલું છે ને આમને લઈ આમને લઈ.
ગાઈઝ આ ચા જે છે ને એ દોઢ લાખની કિલો વાળી ચા છે અને આ ચાઇનાની ચા છે. આ જો આખી સેટ આરે આપે. એટલે નીચે બની ગઈ.
એટલે એ હું હોય, એ ગોળીઓ છે એવી.
બસ બસ છલકા હે, બસ બસ.
એટલે આ તો મકોડાની ચા હોય એવું લાગે.
<laughs> દોઢ લાખની કિલો છે આ. હવે
પણ અહીંયા ફૂલ થઈ ગયું છે.
અને જે બહુ આવ્યું એમાં બટા. મેં આ જે સાના જે છે ને બંધાણી એ પીવો.
ભાઈ એક વાર તો ચાઇના ચોક્કસ જવું જોઈએ. ચાઇના ચાઇના કહીને આપણે એ દેશને બરબાદ કરી દીધો અને ચાઇના આપણાથી પચાસ વર્ષ આગળ છે. દુનિયા પચાસ વર્ષ પછી કેવી હશે એ જોવું હોય ને તો તમારે ચાઇના જવું પડે, અને એનાથી આગળ દુનિયા કેવી હશે એ જોવું હોય ને તો તમારે જાપાન જવું પડે. લોકો જે કે એ તમારા પાસે પૈસા હોય, તમે યુવાન હોવ, એકવાર ચાઇના જાઓ, તમારે ધંધા લાઈન થઈ જાય. ગજબ ટેકનોલોજી છે, એટલું તમારું હેંગ થઈ જાઓ તમે. વધુ વાત નથી કરવી, લોકો બહુ ચાઇનાનો વિરોધ કરે છે.
એ રેડી છે, પણ ખાલી જોવા જાણવા જવાય કે દુનિયા ક્યાં પોકશે. કદાચ આપણે રેવી ના રેવી પચાસ વર્ષ પછી પણ દુનિયા ક્યાં પહોંચી જોવાનું જવાનું ચાઇના. અને બીજું એ કેવું હતું કે હાસ્યની ધીંગા મસ્તીવાળો બ્લોગ છે ને, અમે દોસ્તા દોસ્તારે બનાવેલો, ફૂલ કોમેડી અંદર કરેલી છે. એ વ્લોગ તમે હજી ના જોયો હોય ને તો જોઈ આવો, બાજુમાં સજેસ્ટ કરું છું. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.